નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. એક જાણીતી હિન્દી ફિલ્મના એક ગીતની સુંદર શબ્દ પંક્તિઓ હતી, પંખી નદિયા પવન કે ઝોંકે, કોઈ સરહદ ના ઇન્હેં રોકે. પક્ષીઓની સુંદરતા, ગીતો અને ઉડાન એ લાંબા સમયથી માનવ પ્રેરણાના સ્ત્રોત રહ્યા છે. પંખીઓએ હંમેશા આપણા મનુષ્યના હૃદય ઉપર રાજ કર્યું છે. એ તમારા મારા ઘરના પાછળના યાર્ડની ચકલી હોય કે ઉદ્યાનમાં આમ તેમ ફરતા કબૂતરો હોય, ઘટાદાર વૃક્ષમાં સંતાઈને ટહુકતી કોયલ હોય કે મેઘરાજાને આમંત્રણ આપતું મયુર હોય, સૂરજની સવારીનો છડીદાર કુકડો હોય કે પછી મોટા કલબલાટથી આખાય વાતાવરણને ભરી દેતી કાબર હોય, લખ ચોર્યાસીના ભવફેરાને યાદ દેવડાવતી સમડીના ચકરાવા હોય કે પછી નીલગગનનો હાર બની રહેતી કુંજલડીઓની હાર ઉપર હાર હોય, ઈશ્વરના આશીર્વાદ સમા સૌ પક્ષીઓએ હંમેશા આપણા હૃદયમાં આકર્ષણ અને પ્રેમ જગાડ્યો છે. આપણા જાણીતા કવિ રમેશ પારેખે તો પંખીઓને ઉડતા ભગવાનનું બિરુદ આપ્યું છે. તમને સવાલ થશે કે આજે મને આ પંખી પ્રેમ કેમ આટલો બધો ઉભરાયો છે? પરંતુ હકીકત એ છે કે આજે 5મી જાન્યુઆરી છે અને 5મી જાન્યુઆરીને રાષ્ટ્રીય પક્ષી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે આપણે પક્ષીઓની સુંદરતા, સ્વતંત્રતા અને તેમના પર્યાવરણના મહત્ત્વની ઉજવણી કરતા હોઈએ છીએ, જેથી પક્ષીઓ અંગે આપણનામાં જાગૃતિ આવે. આપણી ઇકોસિસ્ટમને સંતુલિત અને જીવંત રાખનારા પક્ષીઓની જાતિઓ, તેમનું જતન અને તેમના વિશેના જોખમ અંગે આજે આપણે જાણકારી મેળવીશું. આજની આ મજેદાર ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નિવૃત્ત મુખ્ય વન સંરક્ષક શ્રી ઉદયભાઈ વોરા. સ્વાગત છે સર આપનું.
નમસ્કાર.
તથા વન્યજીવ નિષ્ણાત ડૉક્ટર ભરતભાઈ જેઠવા. આ બંને નિષ્ણાતોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની આ રસપ્રદ ચર્ચામાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર. Thank you.
સૌથી પહેલો સવાલ ઉદયભાઈ હું આપને કરવા માંગીશ કે આજના દિવસની મહત્તા શું છે?
જી.
રાષ્ટ્રીય પક્ષી દિવસ શા માટે?
ખરેખર જોઈએ તો રાષ્ટ્રીય પક્ષી દિવસ 5 જાન્યુઆરીનો જે દિવસ છે એ તો અમેરિકામાંથી શરૂ કર્યો અને અમેરિકાની અંદર પક્ષીના સંરક્ષણ માટે જાગૃતિ આપવા માટે થઈને.
હમ હમ
જો આપણા દેશની વાત કરું તો આપણા દેશની અંદર તો આપણા જાણીતા પક્ષીવિદ ડૉક્ટર સાલીમ અલીના જન્મદિવસ 12 નવેમ્બરને આપણે પક્ષી દિવસ તરીકે ઓળખીએ છીએ.
હમ 12મી નવેમ્બર. હમ
પણ અમેરિકામાં લગભગ 2002 આસપાસથી આ પક્ષી દિવસની ઉજવણી શરૂ થઈ અને ઘણા બધા દેશોએ પણ એને ફોલો કર્યું છે, એટલે અપનાવ્યું છે કે રાષ્ટ્રીય પક્ષી દિવસ તરીકે એને ઉજવવો.
હમ હમ
અને એનો મૂળભૂત ઉદ્દેશ લોકોમાં પક્ષીઓના સંરક્ષણ માટે જાગૃતિ આવે અને ખાસ કરીને જે લોકોમાં પક્ષીઓને પાલતુ કરવાની વૃત્તિ હોય છે, ઘરમાં પાલતુ પક્ષીઓ રાખવા, જેને આપણે પેટ તરીકે કહીએ, એ પેટ ટ્રેડ પણ ન થાય.
હમ હમ હમ
અને સાથોસાથ જે બંધનાવસ્થાની અંદર ઘણા બધા પ્રજાતિઓ જે છે ખરેખર વાઇલ્ડમાં મળતી હોય, વન્યજીવની અંદર, તો એનું પણ સંરક્ષણ કરવું પડે.
હમ હમ હમ
અને બંધના અવસ્થામાં પ્રજનન કરતા હોય તો પણ ખરેખર તો એની જરૂરિયાત વાઇલ્ડમાં જ જરૂરી છે.
હમ હમ
એટલે અને જે અમેરિકાની સંસ્થાએ શરૂ કર્યું છે, બહુ સારું એક વાક્ય કીધું છે કે birds are beautiful in the wild.
હમ Correct.
એટલે પક્ષીઓ કુદરતની વચ્ચે રહે એ જ વધુ સુંદર લાગે.
એમણે જે આ મુવમેન્ટની શરૂઆત કરી તેનું કદાચ નામ પણ એ જ હતું, બોર્ન ટુ બી ફ્રી. એટલે અમેરિકામાં આ શરૂઆત થઈ હતી. તો ભરતભાઈ, આપને સવાલ એ પૂછવો છે કે પક્ષીઓની લગભગ અસંખ્ય જાતિઓ, લગભગ દસેક હજાર જાતિઓ છે, પણ એવું કહેવાય છે કે જોખમ એટલું બધું છે કે એક અંદાજ મુજબ લગભગ 1200 જેટલી જાતિઓ લુપ્ત થવાને આરે છે. તો આનું કારણ શું?
બેન, આના જે પક્ષીઓની અત્યારે જે ટોટલ વર્લ્ડની જેટલી પણ પ્રજાતિઓ છે એમાંથી લગભગ મોટા ભાગની પ્રજાતિઓ છે એ અત્યારે વિલુપ્તતાના આરે તરફ જઈ રહી છે અને બધાના પોપ્યુલેશન જે છે એ ડિક્લાઇન થઈ રહ્યા છે કે એની સંખ્યા ઓછી થઈ રહી છે દિવસે ને દિવસે.
હમ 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 હમ
અને ભારત દેશની અંદર પણ એવું કહેવાય છે કે લગભગ 30% પક્ષીઓ છે એ બહુ નજીક જઈ રહ્યા છે. લેટેસ્ટ હમણાં એક કાઉન્ટ થયો એની અંદર પણ એ લોકોએ અભ્યાસમાં પણ એવું જણાવ્યું કે ભારતની અંદર પણ જેટલા પક્ષીઓ છે એમાંથી 30% પક્ષીઓ તો અત્યારે ખૂબ એમ કહેવાય કે એન્ડેન્જર્ડની આસપાસ આવી ગયા છે.
હમ હમ
અને આ જે છે એના કારણો અલગ અલગ ઘણી જાતના કારણો હોય છે. એક તો મોટામાં મોટું જે કારણ છે એ અત્યારે એનું હેબિટેટ લોસ છે કે એના જે નિવાસસ્થાનો છે એ ધીરે ધીરે ઓછા થઈ રહ્યા છે અથવા તો એ ડિગ્રેડ થઈ રહ્યા છે.
હમ
એની અંદર પોલ્યુશન આવી ગયું છે.
હમ
આપણે એગ્રીકલ્ચર સિસ્ટમ છે આખી, એની અંદર આપણે આ વારંવાર આપણે જે દવાનો છંટકાવ કરીએ છીએ એનાથી પક્ષીઓને ખૂબ જ નુકસાન થાય છે.
હમ
પછી આપણે જે લોકો હન્ટિંગ પણ કરતા હોય છે, ઘણી જગ્યાએ આપણે જોયું હશે કે પક્ષીઓનું હન્ટિંગ ઉપર કોઈ મતલબ એ એમને બેન કરેલું છે, પણ એને જે પાલન કરવું અને કરાવવું એ ખૂબ જ અઘરો વિષય છે.
હમ
એનું હન્ટિંગ પણ થાય છે, થતું હોય છે.
હમ
પછી જે ક્લાઇમેટ ચેન્જ છે એ અત્યારે જે મોટામાં મોટો થ્રેટ જે કહેવાય છે એ ક્લાઇમેટ ચેન્જ છે. ક્લાઇમેટ ચેન્જની લીધે એમના જે પક્ષીઓના નિવાસસ્થાનો છે એ આખા બદલી જઈ રહ્યા છે. ધારો કે તમને હું એક ઉદાહરણ આપું કે પાણી શરૂઆતમાં આપણે જોયું હશે કે ગુજરાતની અંદર વારંવાર દુષ્કાળ પડતા, બરાબર.
હમ હમ
તો હવે એ જે અમુક અમુક કોરા વિસ્તારો છે કે જ્યાં ઘાસિયા મેદાનો હતા, એની અંદર અત્યારે છે ને એની અંદર તળાવો બની ગયા છે. એટલું વરસાદ પડે છે, છેલ્લા 15 વર્ષથી આપણે અહીંયા દુકાળ નથી જોયો. અને વધારે પડતા પાણી અને એ જે છે વરસાદને લીધે અમુક આખા આખા હેબિટેટ છે એની જે કેરેક્ટરિસ્ટિક છે એ બદલી જાય છે.
બદલાઈ જાય છે.
ઘાસિયા મેદાનો હોય એની અંદર ઝાડવા આવી જાય છે અને એ પછી ઘાસના જે પક્ષીઓ છે એ ધીમે ધીમે ત્યાંથી ડિસ્પ્લેસ થઈને બીજે જતા રહે છે.
હમ
આ ઉપરાંત આપણે ઘણી જાતના બીજા થ્રેટ છે કે જે પાવર લાઇન્સ છે, જે અંધાધૂંધ આપણે દરેક જગ્યાએ પાવર લાઇન, આપણે પાવર વીજળી સિવાય ચાલતું નથી અને ચાલવાનું પણ નથી, પણ એ પાવર લાઇન છે એના જે પોલ છે એના ઉપર પક્ષીઓ છે એ વીજ શોકથી એટલે કે ઇલેક્ટ્રોક્યુશનથી મરે છે અને પાવર લાઇન હોય તો એની સાથે અથડાઈને પણ મરે છે.
હમ હમ
અને હમણાં એક લેટેસ્ટ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો કે જેમાં કચ્છની અંદર આપણે જે ઘોરાડ પક્ષી જોવા મળે છે, એ પક્ષીને મોટામાં મોટો જે અત્યારનો થ્રેટ હતો એ છે પાવર લાઇનની અંદર એનું કોલિઝન થઈ અને એનું ભટકાઈ અને પડી અને મૃત્યુ થતા, તો એનું પણ સુપ્રીમ કોર્ટે સારું એવું સંજ્ઞાન લઈ અને એના ઉપર એક જજમેન્ટ આપ્યું છે અને હોપફુલી કે એની અંદર આપણે ઘણું આગળ એમાં વધીશું અને એની જે ઘોરાડનું સંરક્ષણ આપણે જે ગુજરાતની અંદર જે અત્યારે તાતી જરૂરિયાત છે એની અંદર પણ આપણે ધ્યાન આપી શકીશું.
હમ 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 બિલકુલ.
મને એવું લાગે થોડુંક ભરતભાઈ સારી વાત કરી, પણ થોડુંક ઉમેરવાનું છે.
જી જી જી, પ્લીઝ. હા હા.
મુખ્ય જે બાબત જે છે એ ભૂ ઉપયોગનો બદલાવ, રહેઠાણોને નુકસાન થયું.
હમ
પહેલાં આપણી પાસે સારા એવા પ્રમાણમાં ગૌચર હતા, આજે ગૌચરો ધીરે ધીરે નષ્ટપ્રાય થઈ ગયા.
હમ હમ
બીજો જે પરિસ્થિતિ બદલી કે જે પાણીની પરિસ્થિતિનો બદલાવ આવ્યો, એને કારણે થઈને પણ એના રહેઠાણોની અંદર પરિવર્તન આવ્યું છે.
હમ હમ
આજે બહુ અગત્યનું, પક્ષીઓ ઘણીવાર પૂછે કે આપણે માટે શું ફાળો આપે.
હમ
હું કાંઈ મેં અગાઉ પણ એકવાર એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે આપણું પશુ વેળાવદર જે છે, ભાવનગર પાસેનું વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, એ હેરિયર પટ્ટાઈ કુળના પક્ષીઓ જે છે એનું વિશ્વનું સૌથી મોટી શિયાળુ વસાહત એટલે આપણું વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન છે.
હમ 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 હમ. અચ્છા,
વેળાવદર માત્ર કાળિયાર માટે જ નથી, કાળિયાર ઉપરાંત એ વરુ પણ ત્યાં આગળ છે, આપણા ખડમોર પણ સારી સંખ્યામાં છે અને પાનપટ્ટાઈની વસાહતો, પટ્ટાઈની બધી વસાહતો ત્યાં જે છે.
કાળિયાર માટે ફેમસ છે. હા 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 હા
અને બોમ્બે નેચરલિસ્ટ સોસાયટીના વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું તો એ લગભગ 70-80 દિવસના એના રહેઠાણના સમયગાળા દરમિયાન એ લગભગ 15 લાખ 1.5 મિલિયન તીડ અને તીતી ઘોડા જેવા પક્ષીઓનું એ આરોગી જાય.
હા હા હા.
હવે વિચાર કરીએ કે જો આ પક્ષીઓ ન હોય તો આપણે કેટલા પ્રમાણમાં ઇન્સેક્ટિસાઇડ્સ છાંટવા પડે.
હમ. આપણા પાકનું શું થાય? હમ
હવે એનું બીજું પાસું એ છે કે આપણે ખેતરની અંદર વિપુલ પ્રમાણમાં જ્યારે જંતુનાશકોનો ઉપયોગ કરીએ તો એ આવી પ્રજાતિઓને પણ વિપરીત અસર કરે.
હમ હમ
આપણા ખેડા અને માતરનો વિસ્તાર જે છે, સારસનું જે રહેઠાણ છે, સારસ વિશ્વનું સૌથી મોટું ઉડતું પક્ષી છે.
હમ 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 ઓસ્ટ્રીચ નહીં?
હવે આ ઇન્સેક્ટિસાઇડના વિશ્વનું સૌથી ઊંચું ને ostrich is the largest bird.
પણ એ ઓસ્ટ્રીચ નથી ગણાતું? અચ્છા, okay,
Ostrich is the largest bird, પણ એ ઉડી નથી શકતું.
કરેક્ટ.
ઉડી શકતું હોય એવા પક્ષીઓમાં સૌથી મોટું જે છે એ સારસ ક્રેન આવે એમાં.
ઓ, ઓકે. હમ
અને તો એની પ્રજનન શક્તિ ઉપર અસર પડે છે આ જે ઇન્સેક્ટિસાઇડની અસરને કારણે થઈને.
હમ હમ
તો આ બધા કારણો પણ એની સંખ્યા ઘટાડવામાં કારણરૂપ બનતા હોય છે.
બિલકુલ, કારણ કે હું આપને એ સવાલ પૂછવાની જ હતી કે ઇકોસિસ્ટમને સંતુલિત રાખવામાં પક્ષીઓનું મહત્ત્વ શું હોય છે, જેનો આપે જવાબ આપ્યો.
હા,
સવાલ એ પણ થાય, આપે શરૂઆતમાં જેમ વાત કરી હતી કે પક્ષીઓ કેમ ઓછા થાય છે, તો કદાચ શિકાર કરવામાં આવે છે અથવા શોખ માટે કે સ્ટેટસ સિમ્બોલ તરીકે એ પાળતું જીવ તરીકે ઘરમાં રાખવામાં આવે છે. એના વિશે આપ શું કહેશો ઉદયભાઈ?
માનવ સ્વભાવ છે અને માનવ સ્વભાવને ઓળખવો પણ મુશ્કેલ બને.
હમ
અને માનવને ઘરમાં ખબર છે કે ગુનો છે, ઘરમાં રાખી શકાય નહીં.
હમ હમ
કેટલાય ઘરોમાં આપણે પોપટ જોતા હશું.
હમ
હવે આ પોપટ આવ્યા ક્યાંથી? એને કુદરતમાંથી પકડ્યા અને પછી એમાંથી એને ઘરમાં લોકો પાળતા કર્યા.
હમ
પાલતું રાખવાનો જે શોખ જે છે એને કારણે થઈને કેટલી પ્રજાતિઓ, પોપટ આપણે માટે એક સામાન્ય ઉદાહરણ છે, પણ એ કોકટ છે કે પછી આફ્રિકાનું મેકાવ છે, એને પાલતું રાખવાને કારણે થઈને એને પકડે જંગલમાંથી, વન્ય વિસ્તારમાંથી, એટલે એની સંખ્યા ત્યાં ઘટે.
હમ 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 હમ
બીજો જે પ્રશ્ન જે છે એ આપણા સુપરસ્ટિશન્સ એટલે કે ગેરમાન્યતાઓ, આપણે દાખલા તરીકે આપણો અંધશ્રદ્ધાઓ, ચિલોત્રો.
હમ અંધશ્રદ્ધા. હા. હમ
તો ચિલોત્રોની વસ્તી જે ઘટી, અત્યારે સદભાગ્યે હવે એનો વ્યાપ વધી રહ્યો છે, ગુજરાતની અંદર પણ પ્રમાણમાં એની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે.
હમ હમ હમ
પણ આપણે આમ જોઈએ તો ગુજરાતની અંદર ચિલોત્રો એક દુર્લભ પ્રજાતિમાં જ સમાવેશ થાય, બહુ ઓછી જગ્યાએ જોવા મળે.
હમ હમ
તો ચિલોત્રાની વસ્તી ઘટી એની પાછળ એક ગેરમાન્યતા કે એનું માંસ બહુ ગરમ છે, એની શક્તિ અર્પે, અને એને કારણે થઈને ચિલોત્રાનો શિકાર થતો હતો.
હમ
તો આવી રીતે ખાવામાં, એટલે આરોહણમાં દવાના માન્યતાની અંદર જ્યારે પક્ષીઓનો ઉપયોગ થાય તો એનું માંસ આરોગવું, તો એને કારણે થઈને પણ આ જે પ્રજાતિઓ જે છે એની વસ્તી ઉપર બહુ ગંભીર અસરો પડે અને રહેઠાણો નષ્ટ થાય છે, તો એની અસરો પડી જ રહી છે.
હમ હમ બિલકુલ. ભરતભાઈ, સવાલ એ બી થાય, જેમ ઉદયભાઈએ કહ્યું તેમ પોપટની જે ઉલ્લેખ કર્યો, સૌથી વધારે આપણે એવું જોતા હોય છે કે પોપટ પાળવામાં આવે છે પક્ષીઓમાં સૌથી વધારે કદાચ હશે એ નંબર. પણ એક હકીકત કદાચ એ પણ છે કે જ્યારે જંગલમાંથી આવી રીતે પક્ષીઓને લેવામાં આવે, પાલતુ પક્ષી તરીકે પાંજરે પૂરવામાં આવે, ત્યારે કારણ કે આ શોખના કારણે અમુક પર્સન્ટેજનું તો ત્યારે ને ત્યારે જ મૃત્યુ થઈ જાય છે. એટલે જો 40 કે 100 પોપટને જીવતા રાખવા હોય તો એ 400 પોપટને પકડે ત્યારે એમાંથી માંડ 100 પોપટ જીવતા રહે. આના ઉપર કંઈ પ્રકાશ પાડી શકો?
બેન, એમાં એવું છે કે જે પક્ષીઓને આપણે એક તો છે ને જે વાઇલ્ડની અંદરથી, જંગલમાંથી જે પક્ષીઓનો આપણે અથવા તો જે કોઈ પણ પકડે છે
હમ
એ છે ને એક ઇલીગલ એક્ટિવિટી છે. અને એવું કહેવાય છે કે વિશ્વભરમાં જે ડ્રગ્સનો જે વેપાર છે એના પછી જો કોઈ મોટામાં મોટો વેપાર હોય તો એ વન્ય પ્રાણીઓની હા, બીજા નંબર, એના પછી, હા, અનધિકૃત રીતે જે પક્ષીઓ પ્રાણીઓનો જે વેપાર છે, ઇલીગલ ટ્રેડ જેને કહેવાય છે, એ છે.
હમ બીજા નંબરે છે, બીજા નંબરનો સૌથી મોટો વેપાર છે.
અને એ એક મોટામાં મોટો ખતરો છે પક્ષીઓ માટે કે વાઇલ્ડની અંદરથી, જંગલની અંદરથી પક્ષીઓને પકડવામાં આવે છે અને એ એક ખૂબ જ એ નુકસાનકારક છે પક્ષીઓ માટે. અને જ્યારે પક્ષીઓને અંદરથી એનું આખું આખું પોપ્યુલેશન ડિસ્ટર્બ થાય છે, એનું આખું બ્રીડિંગ સાયકલ ડિસ્ટર્બ થાય છે આવું પકડવામાં આવે છે ત્યારે. અને એક મને દાખલો આપ્યો તો આપણા જે રાજવી છે જામનગરના જામ સાહેબ, એમને જ્યારે હું મળ્યો ત્યારે મને એમણે કીધું કે જ્યારે એ બહુ શરૂઆતની વાત છે, આઝાદી પછીની અમુક વખતો પછીની વાત છે, શરૂઆતમાં જ્યારે when he was very young, એણે એમ કીધું કે મેં એક ટોળકીને પકડવા માટે થઈને એક પેલું આપેલું હતું, એમને એસાઇનમેન્ટ આપ્યું કે મારા આટલા આટલા પક્ષીઓ જોઈએ છે.
હમ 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 હમ
હવે પક્ષીઓને ટોળકીને એમને આપ્યું અને પછી જામ સાહેબે એવું કીધું કે મેં પછી સરકારને ત્યાં ઉપર જાણ કરી દીધી કે ભાઈ આવી રીતે આવી રીતે આ લોકો અહીંયા આવશે તો આપણે એને પકડી લેવા જોઈએ એમ.
હમ હમ હમ
પણ અનફોર્ચ્યુનેટલી બન્યું એવું, જામ સાહેબે પોતે એના શબ્દોમાં જેણે મને કીધું હતું કે જ્યારે એ લોકો અને અમે પકડવા માટેનું છટકું ગોઠવું તો એ તારીખે એ લોકો આવ્યા જ નહીં અને 2-4 દિવસ પછી બીજા રૂટથી આવ્યા અને આવીને મને એ કે મારા પક્ષીઓ જે મેં ઓર્ડર કર્યા હતા આપી ગયા.
હમ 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 હા હા. ઓ બાપરે.
એટલે આવું આ એ સમયની અંદરની એમણે વાત કરેલી માનનીય જામ સાહેબશ્રીએ કે ભાઈ આ સમય એટલે ત્યારથી આ જે પક્ષીઓનો જે ઇલીગલ ટ્રેડ છે એણે ખૂબ સારા એવા પક્ષીઓનું ઓર્ડર આપ્યો હતો કે જાણીને કે આખું નેટવર્ક છે એને આપણે પર્દાફાશ કરીશું, એને લોકોને પકડી લઈશું ને આ નેટવર્કનું આપણે બંધ કરીશું કે આવા જો પક્ષીઓનો વેપાર થાય છે ઇલીગલ એ.
હમ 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 હમ
પણ આ હજુ પણ ચાલુ છે અને એવું પણ કહેવાય છે ગુજરાત પણ એમાં એક ગુજરાતનો દરિયા કિનારો પણ છે એ પણ એક પક્ષીઓ અને પ્રાણીઓ માટે ઇલીગલ ટ્રેડ માટે પણ એક પ્રખ્યાત દરિયા કિનારો છે એવું ઘણા લોકો એવું કહે છે.
હમ હમ હમ. આ ઇલીગલ વેપારને રોકવા માટે શું કરી શકાય?
એક બીજું કારણ છે એ લોકો વેપારમાં, એક બીજી વસ્તુ શું છે, અંધશ્રદ્ધાની વાતમાં કહીએ તો અત્યારે હવે દાખલા તરીકે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો આવશે ને ત્યારે આપણને છાપામાં મળશે કે ક્યાંકથી ક્યાંથી ઘુવડ પકડાણા.
હા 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 હા.
લોકો ઘુવડનો બલિ અને પૂજામાં ઉપયોગ કરે.
ચડાવે. હમ
હવે એને જ્યારે આપણે કોરિલેટ કરીએ ત્યારે ક્યાં શા માટે શિયાળાના પાછલા ભાગમાં એ વધારે બનાવ બને?
હમ
એ એનો પ્રજનનનો સમય છે.
અચ્છા,
થડની બખોલમાં પ્રજનન કર્યું હોય એટલે ઓલો જે શિકારી હોય ને એને પકડવા માટે બહુ જ સહેલાઈથી થઈ જાય.
ઇઝી ઇઝી પડે.
બખોલની ઉપર ખાલી કપડું નાખીને એ પકડીને વયો આવે.
હમ
એટલે ગેરકાયદેસરની પ્રવૃત્તિ જે છે, હવે આપણને ખબર છે કે ઘરે પાળીતો પોપટ રાખવો એ ગુનો છે, અને છતાં લોકો રાખે.
હમ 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 તો એને રોકી કેવી રીતે શકાય?
એટલે
શું કરવું જોઈએ?
જો આ વસ્તુ છે ને બહુ પેચીદો પ્રશ્ન છે.
હા.
લોકોએ પોતે જાગૃત થવું પડશે કે ના, મારે આ નથી રાખવું પાળીતું, આ પહેલી વાત છે.
હમ હમ હમ
અને બીજી વસ્તુ, હું તો કહું બાજુવાળાના ઘરમાં પોપટ છે, તમે ઓથોરિટીઝને, સત્તાધિકારીઓને કહો કે ભાઈ બાજુની અંદર અહીંયા ગેરકાયદેસર રીતે પોપટ રાખેલા છે વગર લાયસન્સે, અને એની ઉપર પગલાં લ્યો.
હમ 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 હમ
જો એ થાય, હા, બીજી રીતે વિરોધ થઈ શકે તો બહુ સારું.
અથવા એનો બીજી રીતે વિરોધ કરો. હા
ત્યાં છે ને આપણે મોટેભાગે આપણા સમાજની જે માનસિક પરિસ્થિતિ હોય કે ક્યાં એ બબાલમાં પડવું, બાજુવાળા સાથેના સંબંધો બગડે, સંબંધો નથી બગાડવા, અને એને કારણે થઈને પણ આ પ્રશ્ન ઊભો થાય.
હા, એટલે ઘણી વખત એવી હિંમત ન હોય. હા, અને ઘણી, હા હા.
એટલે અને ઘણીવાર કદાચ બહુ સાચું કહું, અંગત રીતે મેં કદાચ એકાદ બે વાર એને નજરઅંદાજ કર્યું હશે, નહીં કર્યું એવું નહીં, પણ હવે લોકોએ સમજવું પડશે કે પાળીતું શું કામ કુદરતની અંદર રહે છે, કુદરતની વચ્ચે રહેતા ક્રિએચર્સને શું કામ બંધનાવસ્થામાં લાવવાના, માત્ર આપણા આનંદ પ્રમોદ માટે?
હમ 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 હમ
આપણું બાળક હોય એને જો કોઈ પૂરી રાખે તો કેવું થાય? We don't allow.
અને પાંખો ભગવાને એને પાંખો ઉડવા માટે જ આપી છે, પિંજરામાં કેદ રાખવા માટે તો નથી જ આપી.
આપે છે નથી જ આપે.
પણ એના માટે કઈ પગલાં હશે, એની લીગાલિટી, કાયદાઓ?
ઘણા બધા અત્યારે આપ જોશો તો ઘણા બધા પગલાઓ લેવાયેલા.
હા.
આજે જે પહેલાં સાવ ખુલ્લેઆમ પક્ષીઓનો વેપાર થતો હતો એની ઉપર અત્યારે બહુ જ બ્રેક લાગી ગઈ છે.
હમ હમ
મને લાગે છે હું 2 મહિના પહેલાં અમેરિકા હતો ત્યારે તે કંઈક બનાવ બન્યો કે અમદાવાદની ગુર્જરી મિલ પર રેડ પાડવામાં આવી અને આવા બધા પક્ષીઓને પકડી લેવામાં આવ્યા.
હમ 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 હમ
એટલે એ જાગૃતિ પણ લોકોમાં આવી છે, સાથે સાથે વન વિભાગ, પોલીસ પણ સક્રિય બન્યા છે કે જો આવું ક્યાંય ધ્યાન પણ આવે તો એને અટકાવવું, પકડવા, એની ઉપર પગલાં લેવા.
હમ એની માટે એટલે માનો કોઈ આમ જનતાને આવી ખબર પડે કે એમના ધ્યાનમાં કોઈક એવી વ્યક્તિ છે અથવા એવો એરિયા છે જ્યાં આવી પ્રવૃત્તિ ચાલે છે અથવા પક્ષીઓને કેદ કરવામાં આવ્યા છે, તો એ જનતા, એ વ્યક્તિએ શું કરવું જોઈએ? એક જાગૃત નાગરિક તરીકે એમણે કોને સંપર્ક કરવો જોઈએ?
એ નજીકના વન વિભાગનો સંપર્ક કરે, પોલીસને પણ જણાવી શકે છે, એમાં કોઈ વાંધો નથી.
અચ્છા.
They can inform to police અને વન વિભાગને પણ જણાવી શકે ભાઈ અહીંયા આવો પ્રકારનો વેપાર ચાલે છે. અને ક્યાંક કદાચ શિકાર થતો હોય તો શિકારની પણ જાણ કરી શકે લોકો. કોઈ પકડવાળો માણસ હોય કે અહીંયા આગળ આવી ટોળકી જોવામાં આવેલી હોય તો એની વિશે પણ જાણ કરી શકે.
હમ હમ
અમારા પક્ષી નિરીક્ષક મિત્રો કોઈ સ્થળે ગયેલા હોય અને કંઈક આવું જોવે તો તરત જાણ કરે છે, ઘણીવાર જાણ કરે છે, ઘણીવાર અટકાવવા પ્રયત્ન કરે છે.
હમ
લગભગ 4એક વર્ષ પહેલાં બનાસકાંઠાના દાંતેવાડા ડેમમાં એક શિકાર થતો હતો, તો એક પક્ષી નિરીક્ષક મિત્રના બહુ દૂરથી સુંદર ફોટા લીધા અને પછી ફોટા વન વિભાગને આપ્યા અને વન વિભાગે એ જે શિકારીઓ હતા એને જબ્બે કર્યા.
હમ હા હા કાર્યવાહી કરી, બરાબર છે.
એટલે એ કાર્યવાહી થાય, એટલે that is important.
કદાચ એવું, કારણ કે અમારા એક નજીકના મિત્ર વર્તુળમાં એવું પણ જોયું હતું કે જે દુકાનમાં આવી રીતે પક્ષીઓ રાખવામાં આવતા હતા એ દુકાનનો બહિષ્કાર, એટલે ડાયરેક્ટ એનો વિરોધ નથી, પણ ઇનડાયરેક્ટલી એ વ્યક્તિ અથવા એની આ પ્રવૃત્તિનો વિરોધ જાહેરમાં આપણે કરી શકીએ જાગૃત નાગરિક તરીકે, એટલે દરેક નાગરિક કરી શકે. ભરતભાઈ, આપને સવાલ એ જ પૂછવો છે કે જ્યારે આજનો આપણે દિવસ રાષ્ટ્રીય પક્ષી દિવસ ઉજવી રહ્યા છીએ, વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે, તો શું કરવું જોઈએ, કેવી રીતો અપનાવવી જોઈએ અથવા જાગૃતિ માટે શું કાર્ય કરવું જોઈએ?
વોરા સાહેબે હમણાં પક્ષી નિરીક્ષકની વાત કરી.
હમ
સૌ પ્રથમ તો છે ને આપણે જો પક્ષીના પ્રેમમાં પડવાની જરૂર છે. જો આપણે પક્ષીના પ્રેમમાં પડીએ ને, અને એના માટે છે ને તમે પક્ષી દર્શન ચાલુ કરો, પક્ષી નિરીક્ષણ ચાલુ કરો, જેને ગુજરાતીમાં આપણે પક્ષી નિરીક્ષણ કહીએ છીએ, પણ અંગ્રેજીમાં એને બર્ડ વોચિંગ કહીએ છીએ.
હમ
જો આ પ્રવૃત્તિમાં તમે જોડાશો ને તો ધીરે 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 તમે દરેક પક્ષીઓની રહેઠાણ, એના ખોરાક, એની સંખ્યા, એની જગ્યાઓ, એ બધા વિશે તમે ધીમે ધીમે ખબર પડશે.
હમ હમ
અને તમારા ઘરની અંદર ચકલું આવે છે તો એને પણ એની પ્રત્યે પણ તમારો પ્રેમ જાગશે.
હમ
અને પછી ધીમે ધીમે આખા જે વિશ્વના અથવા આખા દેશના અથવા આખા રાજ્યના દરેક પક્ષીઓ વિશે તમને ધીમે ધીમે માહિતીની એક ઇન્ક્વિઝિટિવનેસ તમારામાં આવશે અને દરેક પક્ષીઓને જોવાની તમારામાં મહેચ્છા જાગશે. પક્ષી દર્શન જો તમે ચાલુ કરો ને, આપણી સાથે માનનીય વોરા સાહેબ છે, એ એક આપણે પક્ષી દર્શનની અંદર ભીષ્મ પિતા તરીકે અમે ઓળખીએ છીએ એમને, અને એમના સાનિધ્યમાં અસંખ્ય લોકોએ પક્ષી દર્શન શીખ્યું છે.
વાહ વાહ
અને ગુજરાતની અંદર કેટલાય લોકો પક્ષી દર્શન એટલે વોરા સાહેબ એમનું એક ઇક્વિવેલન્સ જ માનીએ છીએ અમે.
વાહ વાહ.
અને એ જે છે પક્ષી દર્શન તમે ચાલુ કરશો ને તો તમને ખૂબ જ આનંદ આવશે. અને આ એક એડિક્ટિવ હોબી પણ છે.
હમ
અને કદાચ જો હોબી હોય આપણે તો વિશ્વની જેટલી આપણે હમણાં વાત કરી કે કેમ ઇલીગલ ટ્રેડ સેકન્ડ નંબર ઉપર છે, એમ જો કોઈ પણ સેકન્ડ હોબી હોય ને વર્લ્ડની અંદર તો એ ઇકો ટુરિઝમ એટલે કે વાઇલ્ડ લાઈફ ટુરિઝમ અથવા એની અંદર પણ જો ઇમ્પોર્ટન્ટ હોય ને તો એ પક્ષી દર્શન છે.
હમ
પક્ષી દર્શન છે ને એ ખૂબ જ મહત્ત્વની એક હોબી છે.
હમ
એક વખત તમે એના જોડાશો ને તો તમે પક્ષીઓ વિશે જાણતા થશો, એને કેમ બચાવાય એ પણ તમને ખબર પડશે, એના ઉપર તમને પ્રેમ આવશે. એ કોઈ મારતું હશે તો તમે એને તરત જ એના વિશે જાણ કરશો, તમને એ પણ ખબર પડશે કે મારે કોને જાણ કરવી, કેવી રીતે જાણ કરવી, એ પણ બધું.
રોકશો, હા.
એક વખત તમે પક્ષીઓના પ્રેમમાં પડો તો એ બધું થશે. અને ડેફિનેટલી વોરા સાહેબે કીધું કે આપણે જાગૃત રહેવાની જરૂર છે. તમે પક્ષી દર્શન કરતા હો કે ન કરતા હો, આપણે પક્ષી સંરક્ષણ માટે ઘણી ઘણી વસ્તુઓ આપણે ઘરથી જ શરૂઆત કરી શકીએ છીએ. એક તો આપણે જે કોઈ પણ પ્લાસ્ટિકનો કચરો છે એ આપણે ઘરે, આપણે અત્યારે સિસ્ટમ એવી છે કે બધા એક જ સરખો કચરો એક જ જગ્યાએ નાખે છે.
હમ
આપણે જે છે એ પ્લાસ્ટિકનો કચરો અલગ અને બાયોલોજિકલ જે ડિગ્રેડેબલ છે એને અલગ કરી એને પણ આપણે સરકારને આપવું જોઈએ, કારણ કે એ જે કચરો જો આપણે બધું ભેગું કરશું તો એ ડમ્પિંગ સાઇટ ઉપર જશે અને ડમ્પિંગ સાઇટમાંથી પ્લાસ્ટિક જે છે એ ધીરે ધીરે માઇક્રોપ્લાસ્ટિક છે પાણીમાં જશે અને પાણી દ્વારા હા સીપેજ થશે, વાતાવરણની અંદર આવશે, તો એ પક્ષીઓને નુકસાન થશે, સાથે સાથે આપણને પણ નુકસાન થશે.
સીપેજ. બિલકુલ
તો આપણે ઘરથી જ ઘણી શરૂઆતો કરી શકીએ છીએ પક્ષીને બચાવવા માટેથી.
બિલકુલ.
એટલે મને તો એમાં બહુ મારા ગ્રાન્ડફાધર યાદ આવે.
હા હા હા
મારા દાદાજી જે છે એ તો લીંબડી સ્ટેટના નિવૃત્ત શિક્ષક, એટલે એ નાનો હતો ત્યારે કહેતા, ભાઈ નખ કાપીને ખુલ્લામાં છોડવાનો નહીં, જો નખને ચકલી ચોખાનો દાણો માનીને જો ખાઈ જાય તો એ ચકલી મરી જશે.
હા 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 હા. હમ. ચોખ્ખો ચોખ્ખો માનીને ખાઈ લે. હા.
આ આપણી એક સંસ્કૃતિ, આ આપણે એક હતું કે ના, આ રીતે આપણે પક્ષીઓનો ખ્યાલ રાખવો પડે.
હમ હમ હમ.
અત્યારે એક બીજું પણ પાસું બન્યું છે અને એ જે પક્ષી નિરીક્ષકોની જે વાત કરી, પણ પક્ષી નિરીક્ષકોની સંખ્યા વધી જાય છે, બહુ સારી વાત છે, પણ એ લોકોએ પણ હવે એ લોકો ફોટોગ્રાફી કરવા માટે થઈને વધુ પડતા નજીક જાય, માળામાં પક્ષીઓ હોય એની ફોટોગ્રાફી કરવા જાય તો એને ખલેલ પડે.
હા હા હા. હમ હમ હમ
પછી પક્ષી કયું પક્ષી છે જોવા માટે એને કોલ પ્લે કરે, પક્ષીનો અવાજ રાખી એનો અવાજ મોબાઈલમાં વગાડે અને પક્ષી નજીક આવે, જેથી કરીને લોકો સારો ફોટો પડી શકે.
હમ.
હવે પણ આ જે કોલ પ્લેબેક થાય એને કારણે થઈને પક્ષીઓ પોતાની ટેવ બદલાઈ જવાની પૂરેપૂરી શક્યતા રહે.
ઓ.
એટલે એ વસ્તુ ટાળવી. અને પક્ષીઓ આપણું પ્રકૃતિનું જે અભિન્ન અંગ છે અને જ્યારે પણ આપણે એને જોવા જઈએ, માણવા જઈએ, ત્યારે આપણે પણ પ્રકૃતિને એક ભાગરૂપે બની અને જ એને નિહાળીએ એ બહુ જરૂરી બને છે.
હમ હમ. બિલકુલ.
અને પક્ષીઓનું જતન નહીં, માત્ર પક્ષીઓ નહીં, વન્યજીવોનું જો જતન કરવું પડશે તો મુખ્ય જરૂરિયાત જે છે એ એના રહેઠાણોનું જતન અને એ ભૂ ઉપયોગનો બદલાવની વાત જે છે.
હમ હમ
હવે આજે બીજી જે વાત કરું તો હું આજે પાશ્ચાત્ય દેશોની અંદર બર્ડ ફીડર રાખવાની પેલી છે.
હમ. એ સારી વાત નથી?
બર્ડ ફીડર એ સારી વાત છે, પણ જાહેરની અંદર કબૂતરના દાણા નાખવા એ સારી વાત નથી.
હા. હમ.
કબૂતરના જાર નાખવાને કારણે રોગચાળો ફેલાય છે એ બહુ સિદ્ધ થઈ ગયેલી વસ્તુ છે.
હા. હમ હમ હમ
પણ બર્ડ ફીડર રાખવા અને બર્ડ ફીડરની અંદર કઈ પ્રજાતિને અનુરૂપ છે એને પ્રમાણેનું અલગ અલગ ફીડર રાખવાનું, એ જરૂરી નથી કે તમારે માત્ર દાણા રાખીને દાણા ખાય એવા જ પક્ષી રાખવાના.
હમ હમ હમ
એ તમે લાકડામાંથી જીવાત ખાતા હોય એવા પક્ષી માટે વ્યવસ્થા કરવી, એ મકાઈનો ડોડો અંદર રાખીને ચાંચ મારવા માટેની વ્યવસ્થા કરવી.
હમ હમ
તો એ બર્ડ ફીડર આપણે બધાએ સ્વીકાર્યું છે. બધા અત્યારે બહુ સારો 20મી માર્ચે વિશ્વ ચકલી દિવસ આવશે અને આપણે બધી જગ્યાએ માળાનું વિતરણ કરશું અત્યારે ચકલીના બચાવ માટે થઈને.
હમ હમ હમ
લોકોએ સ્વીકારી લીધું છે આ બાબત જે છે કે માળાઓ બનાવે છે, તો માળાઓ છે, બર્ડ ફીડર છે, પણ સાથોસાથ જે ભરતભાઈએ જે વાત કરી એ પર્યાવરણનું જતન કરીએ, ગમે ત્યાં કચરો ન નાખીએ.
હમ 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 હમ
આપણા તળાવો પ્રદૂષિત થઈ રહ્યા છે. તમે કોઈ પણ ગામના તળાવમાં જાઓ તો એકલો કચરો પડેલો હોય, પ્લાસ્ટિક પડેલું હોય, તો એ ન ચાલી શકે.
હમ હમ
તો આપણે એ પણ અટકાવવું પડશે.
બિલકુલ. ઉદયભાઈ અને ભરતભાઈ, આપ આજના દિવસે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આ ખૂબ જ રસપ્રદ અને ઉપયોગી વિષય ઉપર ખૂબ જ સુંદર માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, બંને એક્સપર્ટ્સે જે વાત કરી છે કે સૌથી પહેલાં તો આપણે પક્ષીઓને પ્રેમ કરતાં શીખવું પડશે અને તો જ આપણામાં એમના પ્રત્યે અનુકંપા જાગશે અથવા એમના જતન માટે આપણે કંઈક કરી શકીશું.
ધન્યવાદ.
ઈશ્વરે એમની પાંખો આપી છે એ ઉડવા માટે આપી છે, પિંજરામાં રહીને કેદ રહીને હિજરાવા માટે નહીં. એટલે કોઈ પણ પંખી એના ઈંડાનું સેવન કરે, જતનથી કરે છે, જેથી બહાર આવીને એ મુક્ત જીવ આકાશમાં પાંખો ફેલાવીને ઉડી શકે. તો આજના દિવસે આપણે પણ એક સંકલ્પ લઈએ કે આપણે પક્ષીઓના જીવનને, એમના માળાઓને અને એમના અસ્તિત્વને સાચવવાનો પૂરેપૂરો જાગૃતિ સાથે પ્રયાસ કરીશું, જેથી દરેક પાંખ સુરક્ષિત અને હરિયાળી દુનિયામાં મુક્તપણે ઉડી શકે. આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે આપણે ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.